નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ છ બે હજાર પચીસ, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસોથી ઊંચો ભાવ પાંચસો ને સાત રૂપિયા, ચણા એક હજારથી એક હજાર નવ્વાણું, બાજરો ત્રણસોથી ચારસો ને એંસી, તુવેરની વાત કરીએ તો બારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, અડદ અગિયારસોથી તેરસો ને પંચાણું, મગફળી ઝીણી નવસોથી અગિયારસો ને ચોવીસ, મગફળી જાડી આઠસો એંસીથી અગિયારસો રૂપિયા, ધાણા અગિયારસો પચીસથી તેરસો ને છવ્વીસ, સોયાબીન સાતસોથી આઠસો ને આડત્રીસ, તલ એક હજાર પચાસથી બે હજાર ને છોતેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ત્રણ હજાર છસો રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી બારસો ને ઓગણએંસી, જુવાર છસો ચાલીસથી આઠસો રૂપિયા, મગ એક હજારથી અઢારસો ને પચાસ, તલકાળા અઠ્ઠાવીસોથી એકત્રીસો ને એંસી. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ સોળસો રૂપિયા, મગ એક હજારથી ચૌદસો ને એંસી, અડદ અગિયારસોથી તેરસો ને પંચાણું, ઘઉં ચારસોથી પાંચસો ને સોળ, ચણા એક હજારથી અગિયારસો ને અઢાર, મગફળી ઝીણી આઠસો પચાસથી અગિયારસો ને નેવું, મગફળી જાડી આઠસોથી બારસો રૂપિયા, અજમો સાતસો પચાસથી ત્રેવીસો ને પચાસ, એરંડા એક હજાર પચાસથી બારસો ને સિત્યાસી. તુવેરની વાત કરીએ તો સાતસો વીસથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો પચાસ રૂપિયાથી ત્રણસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પચીસોથી ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો ને એંસી રૂપિયા, તલી સત્તરસોથી એકવીસો ને પચાસ, લસણ પાંચસો પંચોતેરથી તેરસો ને પિસ્તાલીસ, ધાણા છસો ને સિત્તેરથી બારસો ને પંચોતેર. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસો ચાલીસથી ઊંચો ભાવ સોળસો ને અઠ્ઠાવન રૂપિયા, તલ સફેદ અગિયારસોથી પચીસો ને સાઠ, તલ કાળા બે હજાર એંસીથી તેત્રીસો રૂપિયા, ઘઉં ચારસો એકાવનથી પાંચસો ને પાંત્રીસ, ઘઉં ટુકડા ચારસો ચુમ્માલીસથી પાંચસો ને પિસ્તાલીસ, ચણા આઠસોથી એક હજાર અઠ્ઠાણું. તુવેરની વાત કરીએ તો એક હજારથી અગિયારસો ને સાઠ રૂપિયા, મગફળી જાડી સાતસો પંચ્યાસીથી બારસો ને દસ, લસણ સાતસો પચાસથી સાતસો ને પચાસ, સોયાબીન સાતસો એંસીથી આઠસો ને અઢાર.
ધાણા એક હજારથી બારસો ને પિસ્તાલીસ, મેથી સાતસોથી આઠસો ને એકોતેર. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ સત્તરસોથી ઊંચો ભાવ ચોત્રીસો ને પંદર રૂપિયા. વરિયાળી એક હજારથી એક હજાર રૂપિયા, રાઈ નવસોથી બારસો ને વીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ ઘઉં નીચો ભાવ ચારસો ચિમ્મોતેરથી ઊંચો ભાવ પાંચસો ને ચોવીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ઇઠોતેરથી પાંચસો ને બત્રીસ, કપાસ નવસો એકથી સોળસો ને એકવીસ, મગફળી ઝીણી આઠસો એકથી એક હજાર છાસઠ, મગફળી જાડી સાતસો એકથી બારસો ને અગિયાર, કલંજી બારસોથી સાડત્રીસો ને એક્યાસી, એરંડા અગિયારસો એકાણુંથી બારસો એકાવન, તલકાળા સોળસો એકથી તેત્રીસો ને છોતેર, તલ તેરસો છોતેરથી એકવીસો એકસઠ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ છવ્વીસો એકથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને એકાણું રૂપિયા. ધાણા નવસો એકાવનથી ચૌદસો એકવીસ, ધાણી એક હજાર એકાવનથી પંદરસો એકસઠ, મકાઈ ત્રણસો એકાવનથી ચારસો ને એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો છત્રીસ રૂપિયાથી ત્રણસો ને સોળ રૂપિયા, ચણા એક હજાર એકથી અગિયારસો ને એક, અડદ નવસો એકાવનથી ચૌદસો ને એક, મગ બારસો અગિયારથી પંદરસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો ચારસો પચાસથી તેરસો ને એકત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો એકથી આઠસો એકાવન, વાલ પાંચસો એકથી આઠસો ને એક, રાઈ અગિયારસો એકતાલીસથી અગિયારસો ને એકોતેર, ચણા સફેદ એક હજાર છન્નુંથી બે હજારને એક, રાયડો એક હજાર એકાવનથી અગિયારસો ને એકત્રીસ, લસણ છસો અગિયારથી બારસો એકોતેર, વટાણા પાંચસો અગિયારથી ચૌદસો ને અગિયાર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.